નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
સાબરકાંઠા જિલ્લામાં રાજસ્થાન બોર્ડરથી ગુજરાતમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરતા ઈસમને ગાડી સાથે પકડી દારૂ વગેરે મળી કુલ રૂપિયા કિંમત પાંચ લાખ ત્રેસઠ હજાર ચારસો સાહીઠના મુદ્દામાલને કબજે કરી પ્રોહિબિશનના ગણનાપાત્ર કેસને શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ સાબરકાંઠાની ટીમ. નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ, ગાંધીનગર વિભાગ, ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક વિજય પટેલ, સાબરકાંઠાનાઓએ રાજસ્થાન બોર્ડરથી સાબરકાંઠા જિલ્લામાં થઈ દારૂની ગેરકાયદેસર હેરાફેરી કરતા ઈસમોની પ્રવૃત્તિ અટકાવી નેસ્તનાબૂદ કરવા અસરકારક કામગીરી કરવા કરેલ સૂચનાના આધારે police inspector S N Karagiya, L C B નાઓએ સતત માર્ગદર્શન અને સૂચના પૂરી પાડેલ, જેના ભાગરૂપે એલસીબી સ્ટાફના police sub inspector S J Chavda, L C B નાઓની રાહબરી હેઠળ આવા ગુનાઓ શોધી કાઢવા assistant sub inspector Vikramsinh Chapabhai Sanatbhai, assistant head constable Amratbhai Virbhadra, assistant police constable Shuklajeetsinh Dhavalkumar, Gop Gopalbhai Prakashkumar, Vijaykumar Aniruddhsinh, technical surveillance assistant sub inspector Sachin Kumar વગેરે સ્ટાફના માણસોની ટીમો બનાવી. ઉપરોક્ત ટીમના માણસો તારીખ અગિયાર સાત બે હજાર ચોવીસના જાદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહી વોચ તથા પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ ચાપનાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ પોલીસ કોન્સ્ટેબલ ગોપાલભાઈ નાઓએ સંયુક્ત રીતે બાતમી હકીકત મેળવેલ કે એક સફેદ કલરની મારુતિ કંપની સીએનજી સુપર કેરી ડાલા નંબર આરજે અઠ્ઠાવન જી એ જીરો જીરો છોતેરમાં એક ઈસમ પ્લાસ્ટિકના કેરેટોની આડમાં નીચે ભાગે ગુપ્ત ખાનું બનાવી, જેમાં રાજસ્થાનની ગેરકાયદેસર ભારતીય બનાવટના વિદેશી દારૂ ભરી ઈડર દેશોતર થઈ ગાંધીનગર તરફ જવાના છે.